અરે બહેનો, ફક્ત ને ફક્ત ચારસો નવ્વાણું રૂપિયામાં ચણિયાચોળીનું કલેક્શન મળી જવાનું છે. અરે હા બહેનો, તમે એકદમ સાચું સાંભળી રહ્યા છો. અહીં તમને ફક્ત ને ફક્ત ચારસો નવ્વાણુંમાં ચણિયાચોળીનું ભાડેથી કલેક્શન મળી જવાનું છે. Priytama Designer Studio, જ્યાં તમને વેસ્ટર્ન ચણિયાચોળી, ટ્રેડિશનલ સાઇડર ચણિયાચોળી અને વાના રસમ અને પીઠી રસમ માટેની ચણિયાચોળીનું જોરદાર કલેક્શન મળી જવાનું છે. તેમજ તમને કાર્નિવાલનું બેસ્ટ કલેક્શન મળી જવાનું છે. તમને અહીં ડિઝાઇન વાઇઝ અને કલર વાઇઝ ઘણા બધા ઓપ્શન જોવા મળી જવાના છે. તેમજ તમને બાયબેક પણ કરી આપવામાં આવશે અને તમારે જેવું કસ્ટમાઇઝેશન કરવું હોય તે પણ કરી આપવામાં આવશે. અને ખાસ જે દીકરીઓને પિતાની છત્રછાયા ગુમાવેલી છે તેમને ચણિયાચોળીમાં પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. તેમજ તમને તમામ પ્રકારના સાઇડ બેલ્ટ પણ મળી જવાના છે, જેમાં કલર વાઇઝ ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. તો તમે પણ આ લગ્ન પ્રસંગની સિઝનમાં કંઈક યુનિક પહેરવા માંગો છો તો એકવાર Priytama Designer Studioની મુલાકાત લઈ લેજો. એડ્રેસની વાત કરું ને તો પરમહંસ સોસાયટી, એવલોનની સામે, બીજો માળ, સંસ્કાર સાડીની એક્ઝેક્ટ ઉપર તમને Priytama Designer Studio જોવા મળી જશે. તો વિઝિટ કરી લેજો.